મોરબીના અયોધ્યાપુરી રોડ પર આખલા યુદ્ધ જામ્યું, પ્રતિદિન નાગરિકોને જીવનું જોખમ. Morbi શહેર ઔદ્યોગિક રીતે વિકસિત હોવા છતાં પાયાની સુવિધાઓ બાબતે હજુ પછાત જોવા મળે છે. શહેરમાં ગંદકી, ઉભરાતી ગટર જેવા પ્રશ્નો જોવા મળે છે, તો પ્રતિદિન આખલા યુદ્ધના દ્રશ્યો હવે સામાન્ય બની ગયા છે. વિવિધ વિસ્તારમાં આખલા યુદ્ધ જામતા હોય નાગરિકોના જીવ જોખમમાં રહે છે. Morbi શહેરના મુખ્ય માર્ગો પર રખડતા ઢોરનો ત્રાસ અસહ્ય બની ગયો છે. રોડ પર રખડતા ઢોરને કારણે અનેક અકસ્માત સર્જાતા રહે છે. આટલું ઓછું હોય તેમ છાશવારે આખલા યુદ્ધ જોવા મળે છે, જેમાં તાજેતરમાં અયોધ્યા પૂરી રોડ પર આખલા યુદ્ધ જામ્યું હતું. આખલા યુદ્ધને પગલે રાહદારીઓ અને વાહનચાલકોના જીવ જોખમમાં મુકાય છે, છતાં નિંભર તંત્રને કોઈ ફર્ક પડતો નથી. શહેરના મુખ્ય માર્ગો પર રખડતા ઢોર અડીંગો જમાવી બેસતા હોય છે અને આખલા યુદ્ધથી નાગરિકો સતત ભયના માહોલમાં જીવી રહ્યા છે.